સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 2 મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડિત રહીશોએ અસફાક મલિકની આગેવાનીમાં પાણી પુરવઠા અધિકારીનો ઘેરાવ કર્યો. તાંદલજા સોદાગર પાર્કના રહીશો છેલ્લા 2 મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડિત હતા. વારંવાર ફરિયાદો કરી, ઓનલાઈન ફરિયાદો કરી છતાં કોઈ સમાધાન ના આવતા આજરોજ સોદાગર પાર્કના રહીશો અસફાક મલિકની આગેવાનીમાં વડીવાડી પાણી પુરવઠા કચેરીએ હલ્લાબોલ કર્યો અને પાણી પુરવઠા અધિકારીનો ઘેરાવ કર્યો. અંતે અધિકારીઓએ તરત સ્થળ મુલાકાત કરી કામગીરી શરૂ કરવાની બાંહેધરી આપતા રહીશોનો રોષ થાળે પડ્યો. અસફાક મલિક, ઉપપ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
કહો છો કે એ લોકોને લાઈન ચેક કરવાની? તમે એમ કેમ કહો છો? લાઈન કોણે ચેક કરવાની જવાબદારી? લાઈન કોણે ચેક કરવાની જવાબદારી યાર? તમે દરેક વસ્તુ આમના ઉપર ઢોળો છો. આમની જવાબદારી છે તો કે કોની જવાબદારી છે? આ તો વોર્ડ 10 કોઓર્ડિનેશન કરવાની જવાબદારી કોની? કોઓર્ડિનેશન કરવાની જવાબદારી કોની?
કરેલું છે ને.
તો પણ કરો ને તમે લોકો. અમે તમને જ કહીશું, અમે તમને જ કહીશું યાર. તમે એવી ખોટી વાત નહીં કરવાની મારી સાથે. ના ના, ખોટી વાત નહીં યાર. જો સાંભળી લો, હું તમને પણ ડ્રેનેજનો વિષય નીકળે તો ડ્રેનેજ અને પાણીવાળાનું કોલોબરેશન કરવાનું હોય તો તમારે કરવાનું હોય, મારે નહીં કરવાનું.
ડ્રેનેજનો વિષય નીકળે. તમારે તો તમે કીધું છે, મારી વાત સાંભળો. આવો છો તો તમારે બી સહકાર આપવો પડે અમને.
અમે સહકાર ક્યારે નથી આપ્યો? તમે આવ્યા ને અમે ક્યારે નથી કીધું? આ લોકોએ ક્યારે એવું કીધું કે ભાઈ નથી તોડવાનું, નથી એ કરવાનું? તમે મને બોલાવો ને, તમે મને બોલાવો, તમે બોલાવો ને પછી હું તમને વાત કરું.
કોઈ આવ્યું નહીં. એક વર્ષથી પાણી ગંદુ આવી.
અરે ભાઈ,
હવે રમઝાન મહિનો આવ્યો છે તો જરા તો દયા કરો.
કમ્પ્લેન છે, લાવો, કોના મોબાઈલમાં કમ્પ્લેન છે, લાવો. લાવો, બતાવો કમ્પ્લેન. મેં પોતે આ ભાઈને કીધું છે, પૂછો.
મારી વાત સાંભળો.
આ 15 દિવસ પહેલા કીધું.
ના, છોકરાનો નંબર આપો ને તમે.
પણ એ સોલ્યુશનમાં હું એ જ વસ્તુ કહું છું કે તમારે કોઓર્ડિનેશન તમે મારા માટે એટલે એવું નથી કે હું તમને આજે એક વસ્તુ કહું કે આજે તમારી પાસે આવે, મને ખબર પડે તો હું કોઓર્ડિનેશન કરું. આ લોકો થોડી કોઓર્ડિનેશન કરવાના.
સાંભળો, સાંભળો, એક મેડમ છે, અમે મોબાઈલ પર નોંધાય તો તમે મોટા સર પાસે જાઓ, મોટા સર પાસે જાઓ.
હું શું કહું છું, અત્યારે તમારો પ્રશ્ન છે ને એના નિરાકરણ માટે વાત કરીએ આપણે, બરોબર? હવે બીજી બધી ચર્ચામાં તમે
પછી ના એમણે નોંધ્યું ઓનલાઈન તો અહીંયા આવ્યા.
બરોબર, એ કરાવીએ છે.
અમે આપણી ગાડી આવે ને
અમારે તો કે
અમે સાહેબ, જ્યાંથી પાણી થાય છે ને ત્યાં ખોલીને બતાવવા માટે.
મારી વાત સાંભળો. તમે ત્યાં અત્યારે ગટર બોલાવો, હા બસ બોલાવો ને, એ કરો ને યાર, સોલ્યુશનની વાત કરો યાર.
કેટલા દિવસ અમારે રમઝાન
અરે નંબર આપી દે ને અહીંયા
લખાઈ છે એ મેડમ તો તમને કહેશે ને. તમને મેડમ કહેશે ને કે એની કેટલી કમ્પ્લેન છે એક મોબાઈલ નંબરની.
તમે એમના માટે દોડી ના લો.
એટલું છાણ જેવી વાસ આવે છે.
તમારો જયારે મેસેજ આવે ને અને અમે કહીએ ને એની સામે તમારા
એક મેડમ જ બોલે છે, હું મેસેજ આવે?
તરત કહી દઉં છું, મને ખબર પડે તરત કહી દઉં છું.
એક મેડમ એક મેડમ, એ મેડમ ઓનલાઈન પર એક મેડમ બોલે છે બસ, હા નોંધાઈ લીધી, હા નોંધાઈ લે. 27 તારીખ ને આજે 18 તારીખ થઈ ગઈ તો કોઈ જોવા ના આવ્યું એક બોટલ એમને ખાલી ઉપાડીને હાથ કહેવાનું, બીજું શું કહેવાનું?
બોલાવી લો, ચાલો પૂરું કરો.
તો મોબાઈલના નંબર આપેલા છે. એનો ઘરનો પ્રોબ્લેમ હોય ત્યારે તમે લોકો છે ને અધર કૂદો, ત્યારે આ પાણી તમે ટોયલેટમાં યુઝ ના કરી શકો, એ પાણી અમારે પીવાનું? પાણી હું ઊંઘવા રાજી નથી ને પાણી.
એને છે ને એનું સોલ્યુશન તમે એમને એવું માનો કે તમારો ગટરનો પ્રશ્ન છે, તમે ગટરવાળા જો કોઓર્ડિનેટ
અમે એવું કહીએ છીએ કે વોર્ડ 10 અમારું એ ગટરનું કામ કરશે, પાણીનો વિષય આવશે તો આ લોકો કરશે.
વેરા તમારે ફૂલ ભરવાના. વેરા બે સાથે વેરા તો ભરવાના, માફ બી નહીં. વેરો તો એ બી માફ નહીં.
એક દિવસ જતો રહે તરત કાપી જાય. અને ભાઈ તો કે અમારી નોકરી છે, તો અત્યારે તમારી નોકરી નથી?
નંબર છે H83 એવું મારા
અમારે કાપવા ને તો કે અમારે તો નોકરી છે, અમારી જવાબદારી છે, અમારે તો નોકરી જાય. તો અત્યારે કેમ તમારે તો નોકરી નહીં જતી?
તમારે આવવા જોઈએ ને બધાને.
આવવું જોઈએ રોજ જ.
ના, નસીબના નહીં પાડતો મેં અશફાક સર
નસીબ બોલે નસીબને પણ મારે.
એમને વિશ્વાસ આવે તો 10 વાગે આવીને તો જોવે ને, એક કલાક પાણી આવે, એક કલાક આવે.
કઈ નહીં, હવે મારી વાત સાંભળો. હું ગટરવાળાને મેં અહીંયાથી ફોન કરી દીધો છે. પાણીનું એ લોકોનો માણસ જોઈ જાય છે અને ગટરનો પ્રશ્ન છે તો ગટરવાળો ગટરનું કરી દેશે.
હા, તો ગટર સાફ કરાવો. પછી તમને
બરાબર. પણ તમે એક આપણે છે ને, તમે એવું હોય ને તો મને તરત કહી દેવાનું. તો મેં એમને કીધું તો હતું, તો હું પછી ભૂલી ગયો, ફોલો અપ ના લીધું.
ના, ના, મેં પહેલા અમે તમને કીધું કે
મેં આ ભાઈને કીધેલું જ હતું એ વખતે.
સાહેબ, મેં તમને ફોન કરેલો, ખબર છે?
મને ખબર છે.
હા.
હવે છે ને દીપક, તમે છે ને ત્યાં માણસ અને તમારો માણસ ત્યાં ના, ગટરવાળાને બી ગટરવાળાને કહી દીધું.
હા, ગટર સાફ કરો, પાછળની પેલી ગટર સાફ કરો. ને પછી તો તમને વિશ્વાસ આવે, તમે ગટરનું લાઈન કરો છો તો તમે કહો છો ગટરનું પાણી, ગટરનું પાણી.
બરાબર છે.
એટલે બોલો ને, અવાજ આવે.
કરવાથી જાય હું બોલે.
એ પછી સોસાયટીનો મસલો છે, મિટિંગ કરવી પડે સોસાયટી વાળાને. એ તમે ભાડું તો પતાવો, જ્યાં લગી તમારો હક છે ત્યાં લગી. પછી અંદર અમે વિચારીશું ભેગા થઈને બધા.
અહીં તો આરસીસી રોડ છે ત્યાં આગળ, બરોબર? સોસાયટીની અંદર તો આરસીસી રોડ કેમ કેમ તોડવાના? પછી બધા એગ્રી થશે આરસીસી રોડ?
ના સાહેબ.
અને જો પરમનન્ટ સોલ્યુશનો અમુક અમુક જગ્યાએ આપણે કરીએ છીએ, પણ જ્યાં આરસીસી રસ્તા છે ત્યાં ડ્રેનેજ સફાઈથી જ સોલ્યુશન લાવવું એ આપણો પહેલો એકમ છે.
એટલે drainage point of view પહેલા કરાવો.
અરે એવું નહીં ભાઈ, પણ એક ખોદી નાખવામાં
પણ જ્યાંથી પાણી સોસાયટીમાં એન્ટર થાય ત્યાં તો પહેલા તપાસ કરો તમે.
સોસાયટીમાં જ પ્રશ્ન નીકળે ગંદા પાણીનો બી બહાર ના હોય.
પછી તમને એવું લાગે કે
સોસાયટીમાં
તમે ત્યાં આવીને સ્થળ પર આવીને ચેક કર્યું ખરું?
સ્થળ ઉપર અશફાકભાઈ, આ લોકોને છે ને ગયા વખત થોડી લાઈન કટ કરી, બરોબર? લાઈન ગયા વખત તમારી કટ કરી હતી.
કેટલી કમ્પ્લેન છે? ચાર મોબાઈલની કમ્પ્લેન છે. મોબાઈલના બધા અમારે
લાવો.
ફરિયાદ હશે હમણાં એને નિરાકરણનો સબ્જેક્ટ
એક મોબાઈલ 10 10 કમ્પ્લેન છે.
ઉપર છે કે અમે જ્યારે બતાવીએ ત્યારે ડ્રેનેજ સાફ થાય એવું થોડું હોય.
ફોન કરો એટલે તરત જ લેશે.
આપણી ત્યાં ગટરો ઉભરાય છે?
ના ઉભરાય છે, કોઈ ઉભરાતું નથી.
કોઈ પ્રોબ્લેમ નહીં અમારે.
ગટરો ચોકઅપ તમારી નહીં હોય, તમારી અને જો નીકળશે ને
હા, અંદર હોય, ઘરની હોય. અરે બેન,
વડીવાડી. હવે એ એવું કહે છે કે ભાઈ
તો રમઝાનના લીધે 2 મહિનાથી અમે આયા.
તમે હવામાં તીર મારો એના કરતા આવીને ચેક
આ પાણી જુઓ.
સોદાગર પાર્ક.
કોઈ ચેક કરવા નહીં આવ્યું. હા, તો પણ ચાલો તો ખરા પહેલા. અમારે તો આ પાણી પીધું કેટલા ટાઈમથી
દેખાય છે ને પાણી ગંદુ.
એવું નહીં, મારી વાત સાંભળો.
લીમકા સોડા લખી દો નીચે.
બી ના વાપરો આ પાણી. એ પાણી અમે નહીએ ધોઈએ.
હવે આ પાણી, મારી વાત સાંભળી લો, અમે તો પાણીનું સપ્લાય કરવાની, આ બધું સપ્લાય કરવાની જવાબદારી કોની?
પાણી ટાંકી પરથી પાણી સપ્લાય થાય.
હા.
અમારી સોસાયટીમાં જોવાય નહીં.
લો, લઈ લો, લઈ લો.
એ કોન્ટામિનેશન શોધવાની જવાબદારી મારી કે તમારી?
કોન્ટામિનેશન શોધવાની જવાબદારી નથી અશફાકભાઈ. વાત એ થઈ રહી છે કે ડ્રેનેજ ચોકઅપ થાય છે કે ડ્રેનેજ.
અલા ભાઈ, પણ એક ડ્રેનેજની લાઈન અલગ છે.
હવે મારી વાત સાંભળો. આ મદીના પાર્કમાં શું નીકળ્યું? મદીના પાર્કમાં કેટલા ટાઈમથી પ્રશ્ન
પણ એ તમે આજે એક વસ્તુ કહી દઉં તમને.
કામગીરી અમે હાથ ધરી અને લાઈન નીકળી છો નહીં ત્યાં આગળ લીકેજ અને ડ્રેનેજનો
ચાલો ના પકડાય તો
ફોન કર, તમે આવ્યા હતા
તમે પેલા માણસો મોકલો, બીજી કોઈ વાત નહીં. તમે માણસો મોકલો ને તમે બતાવો કે આ જગ્યા. હવે મને એક વસ્તુ સમજાવો.
એન્ટ્રીની અંદરમાં ખોદી કાઢને આવે.
કોન્ટામિનેશન.
ચેક કરી લો, અંદર આવે તો અંદર ખોદવા દેવાના, બરાબર?
હા, બસ બસ બસ, પહેલા આ કામ કરો તમે, એ કહેવા માંગુ તમને હું.
હે સર, અશફાકભાઈ, આખી 200 માણસની સોસાયટી એક દિવસ માટે બંધ થાય તો એ બંધ થશે, પણ અંદર આવ્યું
તમે એક આરસીસી
એ બંધ થાય તો બંધ કરો, પણ પરમેનન્ટ સોલ્યુશન કરો.
એવું નહીં. હા, જો પણ પરમેનન્ટ તો પછી અંદર અંદર ખોદવામાં ના પડે ને તો આ લોકો સહકાર જોઈએ તો તમારો
એ પછી સોસાયટીનો મસલો છે.
તમે મને બોલાવજો ને, આ લોકો લઈને
અરે ભાઈ, સોસાયટીમાં બોલે સરપંચભાઈ, અત્યારે તમે 5 જ લઈ રહ્યા છો, ત્યાં તો 200 બ્લોકની સોસાયટી હશે.
હા, પછી એ મસલો અમારો છે. તમે એક વાર એન્ટ્રીમાં ચેક કરો ને. સોસાયટી વાળા કે તો જ કરવાનું સોસાયટીમાં કામ, પછી તમારે નહીં કરવાનું. પણ પહેલા એન્ટ્રીનું કામ કરો કે અહીંયા પાણી બતાવો કે અહીંયાથી ગંદુ અંદર જાય છે કે ચોખ્ખું જાય છે.
એન્ટ્રીની અંદર એન્ટ્રીમાં લાઈન કાપી નાખો અને એન્ટ્રી પર પ્રેશર પોઈન્ટ રાખો બહાર.
એ ગયા વખત બી 4-5 વખત માણસો કે કોઈ ખોદવા નહીં, પેલો કે મારા ઘર આગળ નહીં ખોદવાનું, બીજું કે મારા ઘર કામ ક્યાં કરવાનું?
આપણે એન્ટ્રીમાં ખોદાઈ દે સરપ્રાસ
હા, જ્યાં પાણી એન્ટર જાય ત્યાંથી બતાવો ને અમને ખોદીને.
પેલું તાંદલજા મોટા પાર્ક ખરું ને, જેસીબી
બહાર તો કરી દે, અંદર કરી દે.
તમે બહાર ચેક કરી લો,
લાઈન ડિસ્કનેક્ટ કરવાની છે સોસાયટીના ગેટ પાસે,
બહાર ચેક કરશે, પ્રેશર પોઈન્ટ કરશે.
બહાર ચેક કરી લો, પહેલા બહાર ચેક કરીને નક્કી કરો ને યાર.
હા, પછી અંદરની વાત અમારી છે.
આજે એક વસ્તુ કહું, આ ભાઈ, આ તમે ગટરની લાઈનો નાખો છો અને પાણીની લાઈન નાખો તો બંનેના રસ્તા અલગ રાખો ને યાર.
બંનેના રસ્તા અલગ હોય તો મિક્સિંગ પડે લોકોને.
અલગ જ હોય બંને. હવે આવા રસ્તા છે અંદર ખોટે તો અમે જોઈએ જ છે ને, ઉપર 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 નીચેનો લાઈનો છે.
પેલું દરવાજો
એ ભાઈ
તો
થોડા
કનેક્શન હોય સરફરાજભાઈ,
પછી યાર
બિલકુલ એક તરફ ગટરની.
ઓ સરફરાજભાઈ, કનેક્શન હોય, આમાં શું હોય, આમ ને આમ લાઈન હોય, પણ આ બાજુ ઘરો આમ હોય ને આમ હોય તો આનું પાણી આમ ક્રોસ થયું તો આનું ડ્રેનેજ આમ ક્રોસ થયું.
હા, એ ક્રોસ થયેલા હોય.
અને ડ્રેનેજ આમાં લાઈન કઈથી પતી ગઈ હોય?
તમારી લાઈનો પટી ગઈ હોય ને પછી બધું ખરાબ પડી ભેગું થાય તો શું ખબર પડે મને?
લાઈનો થોડી પતે લાઈનોની. બેન જો એવું તમે
કેટલા ઘરોમાં ગંદુ પાણી આવે છે અત્યારે
બધા જ આખી સોસાયટીમાં.
આખી સોસાયટીમાં?
તો
હોય ને કોઈક ને કોઈક જગ્યાએ મિક્સિંગ થાય તો પછી બધામાં જ થાય ને, એટલે સ્વાભાવિક છે.
હમણાં અમે લેટેસ્ટ
કેનલ બી ફૂલ છે પાણીની, એવું કે છે ને.
કઈ છે
આપણી વરસાદી કોસ આખી ફૂલ છે ગટરથી, તઈ લીકીશ હોય તો પૂછ.
બદલવા વાળો કોઈ આવતો નહીં. ક્યાં લાઈન પણ એ તો કરતા નહીં તો કરાવી દો ને.
ક્યાં યાર? પણ એ કોની જવાબદારી? મારી જવાબદારી.
તમારી ને તો તમે તો ત્યાં સ્થાનિક છો તો તમારે તો પ્રેશર
હલો,
કે તો કરો.
કરવાનું ને.
વાનસોલા મારીશભાઈ, હું પછી ફોન કરું.
પેલી વરસાદની લાઈનમાં બી કળશી ગોચડો પડી રહે છે 24 કલાક.
પેલા કોણ પેલા ગરીબ ભમરે નહીં મદદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.